નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે શેરબજારના ધબકારા કાર્યક્રમ હોય એટલે શેરબજારની આ કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. કયા ઇન્સ્ટ્રુમેન્ટમાં રોકાણ કરવાની જરૂર છે, કયા ઇન્સ્ટ્રુમેન્ટને વેચી દેવાની જરૂર છે, અગત્યના લેવલ શું છે. સાથે સાથે જો દર્શક મિત્રો આપને પણ શેર બજારને લઈને કોઈ પ્રશ્નો મૂંઝવતા હોય, શેર બજારને લઈને માહિતી મેળવવી હોય, શેર બજારમાં જાણવું હોય તો સીધો અમને ફોન કરી શકો છો. ટીવી સ્ક્રીન પર અમારો નંબર ફ્લેશ થઈ રહ્યો છે, એમાં આપ ફોન કરી શકો છો. શેર બજારમાં કેવા પ્રકારની હલચલ જોવા મળી રહી છે અને ખાસ આજના દિવસની જ્યારે ચર્ચા કરતા હોય ત્યારે આજના દિવસમાં કેવા પ્રકારનો માહોલ આજે શેર બજારમાં રચાશે એની ચર્ચા કરવી છે અને ગત એટલે કે ગઈકાલે માર્કેટ કેવું રહ્યું અને આજનું માર્કેટમાં એની અસર કેવા પ્રકારની જોવા મળી શકે છે એની ચર્ચા કરવી છે. અને ચર્ચા કરવા માટે Share Market Expert Hareshbhai Motiani જોડાયા છે. હરેશભાઈ, આપનું સ્વાગત છે.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
હરેશભાઈ, શેર માર્કેટમાં આજે કેવા પ્રકારની હલચલ જોવા મળી શકે છે? કારણ કે જે પ્રમાણે નવી ઊંચાઈ સેન્સેક્સમાં તમે જુઓ કે ચુંબોતેર હજારની નજીક જોવા મળ્યો અને નિફ્ટી બાવીસ હજાર ચારસો ને છ પોઈન્ટની નવી ટોચે ક્યાંક ને ક્યાંક જોવા મળ્યો, એની અસર આજના માર્કેટમાં કેવા પ્રકારની જોવા મળી શકે છે?
આમાં માર્કેટમાં કેવું છે કે એક વખત તમે ન્યૂ હાઈ તરફ આવી જાઓ તો બે વસ્તુ તમને પોસિબલ દેખાય છે. એક કે ત્યાં ખરીદી વધતી જાય છે અને જ્યારે ખરીદી હોય એટલે સમજી લેવાનું કે માર્કેટમાં હજી સ્ટીમ છે. અને જ્યારે તમે ન્યૂ હાઈ ઉપર આવો અને ત્યાં ખરીદી ના દેખાય, જે રીતના છેલ્લા બે દિવસમાં આપણને જોવા મળે છે, છેલ્લા બે દિવસ એટલે શનિવાર અને સોમવાર, કેમ કે શનિવારે એક ટ્રેડિંગ સેશન હતો, but it was nothing, it was negligible. But ત્યાં પર તમે જુઓ તો ખરીદારી એવી કઈ દેખાઈ નથી. તો ઓકે, ફરગેટ અબાઉટ સેટરડે, આપણે વાત કરીએ મંડે, ગઈકાલની. તો ગઈકાલે also there was indecisive move. માર્કેટમાં તેજી મંદી બંને હાવી હતા. એટલે માર્કેટે જે કેન્ડલ બનાવી છે, જે લેવલ્સ પ્રમાણે જે કેન્ડલ બની છે, it's a doji candle. એટલે it gives you a doubt કે એક સારા સમાચાર, સારા સમાચાર શું કે તમારા જીડીપી નો આંકડો આઠ પોઈન્ટ ચાર, વિશ્વ હવે એ ફિગરને વાઉચ કરે છે, આપણા દેશને એટલે ભારતને અપગ્રેડ કરે છે from six six point one to six point eight annualize. Eight point four તો ક્વાર્ટરલી છે, એન્યુઅલાઇઝમાં six point one to six point eight G D P growth આપના મીન્સ એક્સિલરેટ કરે છે, કે છે કે હા, હાઈ આવશે. તો જ્યારે you are getting good news, તમે પીએમઆઈ ડેટા જો જે પચાસ થી ઉપર આપણે સારું ગણીએ છીએ, તો that is fifty seven fifty eight fifty seven point eight, તો આપણે ફિફ્ટી એટ ગણીએ.
Crude, it is playing within the range, જે રેન્જ બેસિકલી આપણી સરકારે કે આપણે ત્યાં we have ડાયજેસ્ટેડ કે ભાઈ seventy five to eighty five, તો એ crude is eighty two eighty three એ રેન્જમાં છે, રાઈટ? તો કહેવાનો મારો ભાવ છે કે everything is in its place અને માર્કેટમાં એક તેજી આવી ગઈ શુક્રવારે, એટ પોઈન્ટ ફોર ને ડાયજેસ્ટ કરી ગઈ. એના પછી ફોલો અપ જોવા નથી મળતું. ફોલો જોવા નથી મળતું ઇન the sense કે it should again have a rise. જ્યારે તેજી આવે છે ને, તેજી જ્યારે સપોર્ટથી આવે છે, બોટમથી આવે છે, કે જ્યારે બી કોઈ પણ એક સારી વાતની તેજી હોય છે, તો એ એક, બે, ત્રણ દિવસ ગેપ ગેપ હોવું જોઈએ. ગઈકાલે કે શુક્રવારથી શનિવાર શુક્રવારમાં ગેપ હતો, પણ હવે ગઈકાલે એક ગેપ ફિલ કરવામાં આવ્યો. શુક્રવાર અને શનિવારમાં ગેપ હતો, રાઈટ? તો સોમવારે it came down and try to fill the gap, which is not which is not એટલે ક્યાંક ચાર્ટમાં તમને તેજી, તમે તેજીમાં છો, એક વાત સમજી લો, આપ તેજીના ટ્રેન્ડમાં છો. ટેકનિકલ સૌથી પહેલા તમને શું શીખવાડે છે કે સૌથી પહેલી લાઈન શું હોય છે? તમે જ્યારે ટેકનિકલ શીખવા જાઓ છો, ફોલો the trend. એટલે તમે સૌથી પહેલા તો ટ્રેન્ડ પકડો. ટ્રેન્ડ શું છે? ટ્રેન્ડ તેજીનો છે, ઓકે. હવે ટ્રેન્ડની અંદર ચાલ કેવી છે? ફ્લેટ વર્ટિકલ અપમૂવ છે કે ડિંગ ડોંગ છે કે હિપ હોપ છે, આગળ પાછળ, રાઈટ? એ રીતનું છે. Here yes, એ ટ્રેન્ડમાં ક્યાંક આપણને ચાલ આગળ પાછળ જોવા મળે છે. એટલે હું એમ નથી કહેતો કે અહીંયા મંદી તમે શરૂ કરો. This can be anything, it can be anything. તો અહીંયા કોશિયસ અપ્રોચ જોઈએ છે, સ્ટોક સ્પેસિફિક અપ્રોચ જોઈએ છે, એના સાથે ચાલે છે. જો મેં આપને રિલાયન્સની વાત કરી હતી, મેં ભૂતકાળમાં ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરી હતી, ટાટા સ્ટીલની વાત કરી હતી. ટાટા સ્ટીલ એકસો ચોપન આવી ગયું છે. ગઈકાલે બી આપણે I think ચર્ચા કરી હતી ટાટા સ્ટીલની. મેં કીધું ના, I am not comfortable at this place, let it settle, પછી વિચારીશું. ટાટા મોટરમાં બહુ પહેલા આપણે કીધું હતું કે ખરીદી લો. ટાટા પાવર, ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સ વિશે આપણે ચર્ચા કરીને બેઠા છીએ and we were always positive. જ્યાં નેગેટિવ હતા ત્યાં નેગેટિવની બી આપણે ચર્ચા કરીને બેઠા છીએ. આજના ઇન્ટરડેમાં મને ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ જે લાગે છે કે જે આપણે ખાસ વોચ લિસ્ટમાં હોવા જોઈએ, તો એક છે એક્સિસ બેંક, બીજું છે બજાજ ફિન્સર્વ અને ત્રીજું છે બીપીસીએલ, રાઈટ?
L and T finance and housing આપણે સો એકસો બે રૂપિયાથી આપણે લોંગમાં છીએ. ટાર્ગેટ મારો બસો નો આસપાસ છે. Let see હવે કઈ રીતના એ મૂવ આપે છે અને કઈ રીતના ઉપર જાય છે, let see. તો એક હજી એક ઇન્સ્ટ્રુમેન્ટ મારો એવો છે કે જ્યાં ટાર્ગેટ પેન્ડિંગ છે. B H E L, bhel, okay, forty three, forty five, sixty ત્યાં સુધી આપણે એગ્રેસિવલી બાઇંગ કહેતા હતા કે ના, અહીંયા તમે ખરીદી કરો, don't be afraid. અને ટાર્ગેટ ત્રણ થી પાંચ વર્ષનો આપણો ચારસો રૂપિયાનો હતો, તો I think it is nearing two hundred and seventy to eighty, I think એવા કંઈક લેવલ ગઈકાલે આવી ગયા છે. I don't remember exactly કે લેવલ શું છે, but yes, it is giving you a good result. Adani power સો રૂપિયાનો ભાવ હતો ત્યારે મેં કીધું તો અઢીસો ને એના પછી પાંચસો. Everything means most of the instrument જે છે એમાં almost targets have been achieved. હવે ત્રણ થી પાંચ વર્ષ પરવ્યુ છે તો એ that's a long story. તો ત્યાં સુધી તમારે વેઇટ કરવું છે તો કે તેના અંદર તમને ઝિગ ઝેગ તો જોવા મળવાનો છે. કહેવાનો મતલબ છે, આજનો દિવસ તો again seems like dull day. જેમ ગઈકાલે બહુ ઇન્ડાઇસીસમાં ડલ ડે આપણને જોવા મળ્યું છે, એ રીતના dull day with somewhat like negative positive bias કે ઘટાડે તમે ખરીદી કરો, સપોર્ટના નજીક તમે ખરીદી કરો, માર્કેટ ફરી પાછું મે બી કદાચ થોડું કોન્સોલિડેટ થઈ જાય. તો આવા રન પછી yes, we need a consolidation and that consolidation is there in the market.
ઉત્પાદનોમાં તમે જુઓ કે ક્રૂડ ઉત્પાદનમાં ઓપેક, એશિયા સહિતના દેશોએ ક્યાંક ને ક્યાંક વધુમાં વધુ કાપ મૂક્યો છે ક્રૂડ ઉત્પાદનમાં. જે પ્રમાણે ભારતમાં જે આર્થિક સ્થિતિની જો વાત કરવામાં આવે, ભારતની આર્થિક સ્થિતિમાં આ આ જે વધારો કરવામાં આવ્યો છે, રશિયાએ જે પ્રમાણે વધારો કર્યો છે ક્રૂડ ઉત્પાદનમાં, એની ભારતની આર્થિક સ્થિતિમાં કોઈ અસર પડે કે કેમ?
મેં આગળની જે બે મિનિટ મેં ચર્ચા કરી, મેં એક બે મિનિટમાં એ જ ચર્ચા કરી કે crude seventy five to eighty five સુધી આપણને કઈ ફેર ના. ક્રૂડ ઉત્પાદન વધ્યું છે તો ત્યાં તમારો ક્રૂડનો ભાવ જોઈ લો તો ભાવ is within the range. So જ્યારે રેન્જની અંદર હોય તો મારી સમજ પ્રમાણે કે એવી કઈ ઇમ્પેક્ટ માર્કેટમાં નહીં આવે.
અગત્યના લેવલની ચર્ચા કરીશું. હરીશભાઈ, મારુતિના અગત્યના લેવલ શું છે?
યા, મારુતિ પણ એક ઇન્સ્ટ્રુમેન્ટ હતું જે મેં વાત કરી હતી કે yes, it looks good, it is positive. મને મારુતિમાં સારી તેજી જોવા મળે છે, દેખાઈ રહી છે. દસ હજાર છેતાલીસ નો એનો બ્રેકઆઉટ હતો. દસ હજાર છેતાલીસ ના બ્રેકઆઉટ બાદ today it is eleven thousand five ninety four, તો a very good up move. હાલના તબક્કે જોવા જાઉં તો અ, અગેન એક ડોજી કેન્ડલ બની છે, એટલે ગઈકાલનો હાઈ લો એ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ગઈકાલનો હાઈ એટલે અગિયાર હજાર છસો સિત્યોતેર, જેને તમે છસો એસી કે સાતસો બી ગણી શકો છો. હવે અગિયાર હજાર સાતસો ની ઉપર ચાલશે તો તમને ફર્ધર અપમૂવ જોવા મળશે એક ઇન્ટેન્સિટી સાથે, નહીતર કદાચ થોડું કોન્સોલિડેશન અને પ્રોફિટ.
બિલકુલ પોઝિટિવ મુવમેન્ટમાં દેખાઈ રહ્યો છે. દસ હજાર છેતાળીસનો બ્રેકઆઉટને ગઈકાલની જે વાત કરી કે અગિયાર હજાર છસો સિત્યોતેરનો હેલો જોવા મળી રહ્યો છે. એક કોલરને લઈશું. હેલો.
હેલો.
જી, કોણ બોલો છો ને ક્યાંથી બોલો છો?
હર્ષ વાત કરું છું.
હરેશભાઈ બોલો, શું છે આપનો પ્રશ્ન?
આપણે જય ભારત મારુતિ અને રેડિંગ્ટન India વિશે જાણવું છે.
ભારત મારુતિ અને
રેડિંગ્ટન India.
હરેશભાઈ, જય ભારત મારુતિ અને રેડિંગ્ટન India વિશે આ ભાઈને જાણવું છે.
હા, જો પહેલી વાત તો કહી દઉં કે જય ભારત મારુતિ જે છે એ કોઈ ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ નથી. આ ક્લોઝ વેસ્ટેડ ઇન્ટરેસ્ટ વાળા ઇન્સ્ટ્રુમેન્ટ છે. એમના સ્ટીલ જય ભારત મારુતિમાં એમ કહીશ કે એકસો સાડત્રીસ ઉપર ટ્રેડ કર બંધ આપે છે અને એના ઉપર ટ્રેડ કરે છે તો તમને એક મૂવ જોવા મળી શકશે, અપમૂવ. નહીં તો ત્યાં સુધી તમે એને રેડિંગ્ટનમાં મને રેડિંગ્ટનમાં બસો દસ રૂપિયા છે. બસો દસ રૂપિયાની ઉપર બંધ આપશે અને ચાલશે તો એના અંદર મૂવ છે, નહીતર અગેન પ્રોફિટ.
બ્રિટાનિયાના અગત્યના લેવલ શું છે?
બંને ઇન્સ્ટ્રુમેન્ટ બંને ઇન્સ્ટ્રુમેન્ટ ટેકનિકલ ઇન્સ્ટ્રુમેન્ટ નથી. તો આમાં કેવું છે કે તમે એક રિક્ષા, આ એક્ઝામ્પલ ના અપાય, તમે ટી ટ્વેન્ટી ના બેટ્સમેનને કહો છો તમે ટેસ્ટ મેચ જઈને રમો, ઓર ટેસ્ટ મેચ ના બેટ્સમેનને તમે કહો છો કે તમે હવે ટી ટ્વેન્ટી જઈને રમો કે સુપર સિક્સ રમો. આ રીતની વાત થઈ ગઈ છે. તો it is not a good combination, right? તો basically not my cup of tea. એમનો પ્રશ્ન I think wrong વ્યક્તિને આવ્યો છે. હું એમ નથી કહેતો કે તમે, અમે I don't suggest આવા બધા ઇન્સ્ટ્રુમેન્ટ્સમાં ટ્રેડ કરવા માટે, બટ આપણે કરવું છે તો જે મને લેવલ્સ દેખાય છે એ પ્રમાણે વાત કરી છે, જ્યાં success ratio is not very good, right? તમે મને પ્રશ્ન પૂછો છો કેમ કે તમને એક સારું એક સારું માર્ગદર્શન જોઈએ છે. You need some advice, right? તો હું પોતે કહું છું કે આમાં I am not the right person, તો જસ્ટ હા ચેકઆઉટ કરી લો.
બિલકુલ, અગત્યના લેવલ શું છે હરેશભાઈ?
જો બ્રિટાનિયા ગઈકાલે સેલિંગ પ્રેશર આવ્યો છે. વચ્ચે ગઈકાલે, I think so, ગઈકાલે કે પરમ દિવસે વાત બી થઈ હતી કે બ્રિટાનિયામાં લેવલ ચાર હજાર આઠસો અગત્યનું છે. ગઈકાલનો લો ચાર હજાર આઠસો તેત્રીસ બન્યો છે. બસ ચાર હજાર આઠસો, ચાર હજાર આઠસો અઠ્યાવીસ, આ લેવલ ખાસ ધ્યાન રાખજો. જો આ લેવલ તૂટી જાય છે, ચાર હજાર આઠસો ની નીચે જો ટ્રેડ થાય છે, તો આના અંદર એક સેલિંગ પ્રેશર આપણને જોવા મળે છે અને સારો એવો સેલિંગ પ્રેશર જોવા મળશે, જે રફલી અરાઉન્ડ બસો ત્રણસો પોઈન્ટ, અઢીસો point at least on the downward side આપણને જોવા મળી શકે છે, provided it closes and trades below four thousand eight hundred.
Selling pressure છે અને ચાર હજાર આઠસોનો અગત્યનો લેવલ હરેશભાઈએ જણાવ્યો. હરેશભાઈ, આઈઓસી, ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન, અગત્યના લેવલ આઈઓસીના?
આઈઓસીમાં ક્યાંક આજે બાઉન્સ થાય એવી શક્યતા દેખાય છે દેખાય છે સપોર્ટ અહીંયા એકસો ત્રેસઠ નો રહેશે, એકસો ત્રેસઠ ઓન the closing basis, અને if it rises, it can go high till one ninety three ninety four.
બિલકુલ, સપોર્ટ એકસો ત્રેસઠનો દેખાઈ રહ્યો છે અને આજે ક્યાંક બાઉન્સ થાય એવી શક્યતા ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે. કોટક બેંકના અગત્યના લેવલ શું છે?
Kotak Bank again આ ડોજી કેન્ડલ, ગઈકાલનો હાઈ લો ખાસ ધ્યાન રાખી લેજો, સત્તરસો અઢાર અને સત્તરસો બેતાલીસ. જે બાજુ બ્રેકઆઉટ આવશે, ટ્રેડ થશે, એ બાજુની મુવમેન્ટ આપણને જોવા મળી શકે છે.
સત્તરસો અઢાર અને સત્તરસો બેતાળીસની વાત કરી. એસબીઆઈના અગત્યના લેવલ?
એસબીઆઈમાં ઇન્ટ્રાડેમાં વાત કરવા જાઉં તો હવે સપોર્ટ દેખાય છે સાતસો અડસઠ અને સાતસો સિત્યોતેર. આ બે લેવલ ખાસ ધ્યાન રાખજો. જે બાજુ જો in case on the lower side break થાય છે તો પ્રોફિટ બુકિંગની આસાર દેખાય છે.
બિલકુલ, એસબીઆઈની વાત કરી, સાતસો અડસઠ અને સાતસો સિત્યોતેર. અલ્ટ્રાટેક સિમેન્ટના અગત્યના લેવલ?
અલ્ટ્રાટેક સિમેન્ટે ગઈકાલે ક્યાંક એક સેલિંગ આપણને દેખાયું છે. તો હવે ગઈકાલે કારણ કે સેલિંગ આવ્યું છે તો I will just wait for ten thousand two hundred. હવે દસ હજાર બસો ઉપર ચાલશે with volume, with all the criterias, તો it will become positive. અને સપોર્ટમાં મને નવ હજાર નવસો ની નીચે સપોર્ટ દેખાય છે.
બિલકુલ, સેલિંગ જોવા મળ્યું, દસ હજાર બસોનું કંઈક પોઝિટિવ છે અને નવ હજાર નવસોની ખાસ વાત થઈ. હરેશભાઈ, જે પ્રમાણે મારુતિના અગત્યના લેવલની ચર્ચા કરતા હોય, મારુતિના અગત્યના લેવલ શું છે?
મારુતિની ચર્ચા થઈ ગઈ છે.
જી, શ્રી સિમેન્ટના અગત્યના લેવલ?
શ્રી સિમેન્ટ કોન્સોલિડેટ થતો હોય એવું લાગી રહ્યું છે, બટ ડિપેન્ડ્સ, હવે જોઈએ આજે કઈ રીતે ચાલે છે. તો પચીસ હજાર ચારસો, પચીસ હજાર આ એનો એક સપોર્ટ છે. ઇનકેસ આ બ્રેક થશે તો વધારે સેલિંગ પ્રેશર જોવા મળી શકે છે, નહીતર બાઉન્સ.
બિલકુલ. અગત્યના લેવલ?
એચડીએફસી બેંકમાં મને છેતાલીસો ચૌદસો પચાસ આ અગત્યનો લેવલ દેખાય છે. આના ઉપર હવે બંધ આપશે અને ટ્રેડ કરશે તો I think so આના અંદર એક ખરીદી, નવી ખરીદી આપણને જોવા મળી શકે છે.
તો પચાસનો અગત્યનો લેવલ ગણી શકાય. ટાટા સ્ટીલના અગત્યના લેવલ?
ટાટા સ્ટીલમાં ગઈકાલે ચર્ચા કરી હતી એ પ્રમાણે એકસો ચોપન મારો એક લેવલ હતો, which has been achieved. No, now I am silent on it. તો હવે હું થોડીક રાહ જોઈશ અને કોન્સોલિડેટ થવાનો પ્રયત્ન જોઈશ કે રાહ. તો વન થર્ટી નાઇન એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે અને ઉપરમાં અગેન વન ફિફ્ટી ફોર કે જે હાઈ બન્યો તો વન ફિફ્ટી સિક્સ એટલે વન સિક્સટી. તો one thirty nine, one sixty again would be a range for me. હવે કઈ રીતના રેન્જ બ્રેકઆઉટ કરે છે એના પછી એના અંદર આગળ કામ કરીશ. Till that time, wait and watch.
ઓગણચાલીસ ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. ટાટા કન્ઝ્યુમરના અગત્યના level?
Tata Consumer, okay. Tata Consumer again છેલ્લા પાંચ છ દિવસથી કોન્સોલિડેશન ફેઝમાં મને દેખાઈ રહ્યો છે. તો અહીંયા I would take the leverage of one one six zero, એટલે અગિયારસો સાઠની નીચે બંધ આપે તો પ્રોફિટ બુકિંગ વધારે જોવા મળશે. Till that time, consolidation phase.
એક કોલરને લઈશું. હેલો, હેલો,
હેલો.
જી, કોણ બોલો છો ને ક્યાંથી બોલો છો? લાગે છે કોલ કટ થઈ ગયો છે. હરેશભાઈ, જે એસ ડબલ્યુ સ્ટીલ અગત્યના લેવલ?
જેએસડબલ્યુ સ્ટીલમાં ગઈકાલે મેટલમાં આપણને ક્યાંક થોડુંક સેલિંગ પ્રેશર જોવા મળ્યું છે, એમાં ખાસ કરીને જેએસડબલ્યુ સ્ટીલ પર. Nothing to panic. JSW સ્ટીલમાં આઠસો આઠસો ચાર પાંચ રૂપિયાનું એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ છે. જ્યાં સુધી એ લેવલ નથી તોડતો ત્યાં સુધી okay, I may be cautious or wait and watch.
વધુ એક કોલરને લઈશું. હેલો,
ફોન રિંગ વાગે ને એટલે એને.
કોણ બોલો છો ને ક્યાંથી બોલો છો આપ?
આણંદથી બોલું, અશોકભાઈ.
બોલો અશોકભાઈ, શું છે આપનો પ્રશ્ન?
મારા પ્રશ્ન મેઘ મની ઓર્ગેનિક મારે લેવા છે, આ ભાવે લેવાય? મેઘ મની ઓર્ગેનિક લિમિટેડ.
વાત કરો છો કરો છો આપ?
કયા ભાવથી લેવાના છે મેઘમણી તમારે?
નાઇન્ટી નાઇન કે સોની આજુબાજુ અત્યારે આ ભાવે લેવાય ઇન શોર્ટ.
ઓકે હરીશભાઈ, અશોકભાઈનો ફોન છે આણંદથી, મેઘમણી ની વાત કરે છે, સોના ભાવથી લેવાય કે નહીં?
જોવું પડે મારે. સી, મેઘમની એક એવો ઇન્સ્ટ્રુમેન્ટ છે કે અગેન વેરી ક્લોઝડ ઇન્સ્ટ્રુમેન્ટ છે, રાઈટ? જેમ મેં આગળ સૌથી પહેલા એક પ્રશ્ન આવ્યો તો રેડિંગ્ટન, જય ભારત, મારુતિ, મેઘમની, આ બધા સેમ છે.
જી, જય ભારત. હમ
Means I normally I don't track I don't track.
hmm
Occasionally કદાચ ક્યાંક મને વ્યવસ્થિત કેન્ડલ પકડાઈ જાય, કંઈક થાય તો ઓકે, ડન. બાકી અધરવાઇઝ કેવું છે કે એક ન્યૂઝ આવે છે, it gives you a run અને પછી it is silent. Again એક ન્યૂઝ આવે છે, એક રન અને ફરી પાછો it is back to normal. એ રીતનું આ ઇન્સ્ટ્રુમેન્ટ ટ્રેડ થતો હોય છે. તો હું તો બેસિકલી એમ કહીશ કે I avoid all this instruments. બાકી એમના પાસે કદાચ કોઈક ન્યૂઝ હોય, કેમ કે એમના ડિરેક્ટર્સ I think બધા અમદાવાદમાં જ છે, તો if he has a news, yes, he can.
રિલાયન્સના અગત્યના લેવલ શું છે?
રિલાયન્સમાં અગેન ગઈકાલે ચર્ચા કરી હતી આપણે અને મેં વાત બી કરી હતી કે રિલાયન્સમાં બે હજાર આઠસો પંચ્યાસી ચોર્યાસી આ અગત્યનો લેવલ છે. આના ઉપર ટ્રેડ કરે છે, બંધ આપે છે, go long. So looks like આમાં તેજી છે. ટુ નાઇન એટ ઝીરો નો support, two nine seven zero નો સપોર્ટ હાલના તબક્કે નજીકમાં નજીકનો સપોર્ટને ધ્યાનમાં રાખો. એનો બંધ આપણને ત્રણ હજાર પંદર જોવા મળ્યો છે, તો ચાન્સીસ છે કે it can go till three thousand fifty, it can go till three thousand.
બિલકુલ, રિલાયન્સમાં ક્યાંક તેજી જોવા મળી રહી છે. વધુ એક કોલરને લઈશું. હેલો,
હા, મારી પાસે ગેલ પડ્યા છે, તો કેટલા સુધી રાખી મુકાય છે? કેટલા સુધી ટાર્ગેટ આવે અપમાં? ગેલ.
કયા પડ્યા છે?
GAIL, G A I L, GAIL.
Okay Hareshbhai, એક કોલર મિત્રોને એક કોલર મિત્રોનો ફોન છે, એમની પાસે ગેલ પડેલા છે, કેટલા સુધી રાખી શકાય?
જ્યાં સુધી એમને એપિટાઇટ હોય ત્યાં સુધી ગેલ હોલ્ડ કરી શકે છે. લુક્સ ગુડ, ઇન્સ્ટ્રુમેન્ટ પોઝિટિવ છે, હોલ્ડ કરી રાખો, ચિંતાની કોઈ વાત દેખાતી નથી. ટાર્ગેટમાં I don't have a target. Target is good, means તેજીના મૂડમાં છે, રાઈટ? તો હવે સવાલ છે કે તમારે સ્ટોપ લોસ આપને શું રાખવાનું છે? તો હાલના તબક્કે તો જસ્ટ ટેક અ રાઈટ. કેટલામાં લીધું છે એમને ચર્ચા નથી કરી, તો અહીંયા નજીકમાં નજીકનો સ્ટોપ લોસ જે હું આપી શકું છું, because is a positional trader, તો એક સ્ટોપ લોસ હશે ગઈકાલનો low, that is one eighty five.
હમ
એના પછીનો બીજો સ્ટોપ લોસ હશે that is one seventy five around. તો વન એટી ફાઈવ પછી વન સેવન્ટી ફાઈવ અને in case is a very very long term player, means ત્રણ પાંચ વર્ષ અહીં આજથી, દેન વન સિક્સટી ફાઈવ.
બિલકુલ. હરેશભાઈ, જે બી ઇન્સ્ટ્રુમેન્ટમાં આપે ચર્ચા કરી એમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ ખરું કે કેમ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા થઈ છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ અને ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં થઈ શકો છો.
બિલકુલ. હરેશભાઈ, શેર માર્કેટના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને માર્ગદર્શન આપ્યું, આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં બસ આટલું જ. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.